સુરતમાં હાલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ઉધનામાં શાળા પ્રવેશોત્સવમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે શિક્ષકો બાળકોને ઠકકો આપે તો વાલીઓએ લડવા ન જવું જોઈએ સુરતમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં ઉદના સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પદાધિકારીઓ ધારાસભ્યોને કોર્પોરેટર ઉપસ્થિત રહ્યા હતા સી આર પાટીલે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો પાટીલે સરકારી શાળામાં શિક્ષણ સ્તર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પ્રશંસા કરી કહ્યું હતું કે બાળકોને અબ્દુલ કલામ બનવાનો સંકલ્પ કરો શિક્ષકો બાળકોને ઠપકો આપે તો વાલીઓએ લડવા ન જવું જોઈએ સી આર પાટીલે જણાવ્યું હતું કે વડાપ્રધાને નાનામાં નાના ગામ સુધી શાળા પ્રવેશોત્સવ અભિયાન પહોંચાડ્યું છે ભારપૂર્વક જણાવ્યું છે આજે નાના બાળકોને સરળતાથી શાળામાં પ્રવેશ મળી જાય છે પરંતુ જ્યારે બાળકો મોટા થઈ જાય ત્યારે તેમને પ્રવેશ મેળવવામાં મુશ્કેલી પડે છે જેના કારણે તેમનું ભવિષ્ય બગડે છે તેમના પરિણામો સમાજને ભોગવવા પડે છે પાટીલે યાદ અપાવ્યું કે કાર્યક્રમ એક એક ગામમાં ત્રણ દિવસ સુધી ચલાવવામાં આવ્યો હતો આજે તેના સારા પરિણામ જોવા મળી રહ્યા છે તેમણે વડાપ્રધાનનો આભાર વ્યક્ત કરતા કહ્યું પહેલા જ્યારે બાળક અને તેના માતા અથવા બા બાળકને શાળાએ મૂકવા આવતા ત્યારે તેમની આંખમાં આંસુ જોવા મળતા પરંતુ આજે બાળકો હસતા હસતા શાળાએ આવે છે બીજા બાળકો સાથે ભળી જાય છે સુરત મહાનગરપાલિકાની શાળાઓના

હોવાનો સંકલ્પ કરવો જોઈએ સ્પષ્ટ કર્યું છે કે માત્ર મોટી શાળામાં અભ્યાસ કરવાથી જ બાળક આગળ વધી શકે તેવું નથી બાળકોને શિક્ષણની ભૂખ હોય તો શિક્ષકોના હાથમાં બાળકનું ભવિષ્ય છે અંતે પાર્ટી પાટીલે વાલીઓને અપીલ કરી હતી શિક્ષકો બાળકોને ઠપકો આપે તો વાલીઓએ લડવા ન જવું જોઈએ કારણ કે શિક્ષકો બાળકોના ભવિષ્ય માટે જ તેમને ઠપકો આપતા હોય છે આ કાર્યક્રમ કન્યા કેળવણી અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણના મહત્વ પર ભાર મૂકતો હોય છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે